રાજ.
અરે રાજભા, બોલો.
રાજ.
કેમ આટલે?
પુષ્પરાજ.
ચકન જવું રાજભા?
ઉપર હેઠ.
ઉપર?
હા.
ચમ ઉપર? હું કોઈ નવું હાગું? અચ્છા, આમ કરો રાજભા, આ કફો બફો લખો પડે છે.
પુષ્પરાજ ઝુકેગા નહીં.
અલે આ પુષ્પરાજ ને પુષ્પરાજ બધું પિક્ચર સારું લાગે હોય, આપણે ના સારું લાગે યાર. આ ફોન આવ્યો તમારે કોક નો, જોજો.
હેલો, હેલો, હા બોલો બોલો. કેટલા? બે ક્વાર્ટર? બે ક્વાર્ટર નહીં મળે.
અરે હું હાલતા હું.
બેસ.
એટલે પારો બરો હાલતા હું, ધંધો પેલા પછી બીજું બધું.
બેસ બેસ, ધંધો થાય. બે ક્વાર્ટર નહીં મળે. પેટીઓ જોતી હોય ને તો વાત કરવાની, બાકી વાત નહીં કરવાની. હા, બબે ક્વાર્ટરમાં બાઈક બાઈક નહીં આવે, એકે નહીં આવે. હા, બે ક્વાર્ટર ઓલે અમે ધંધા કરતા જ નહીં. પેટીઓ જોતી હોય ને તો જ વાત કરવાની, બાકી નહીં બોલવાનું. હા, અકળ હોય જ ને. હા, રાજભા નહીં કહેવાના, પુષ્પા કહેવાનો. શું કીધું ભાઈ?
અલે યાર પારો હું હાલતા હું પેલો ગ્રાહક ને
લે પકડ. બેસ.
બે ક્વાર્ટર હાલતા હું ગ્રાહક ને.
આઈડિયા તને આઈડિયા કહું છું, પકડ મારો.
હા બોલો.
નાઇટમાં 20 પેટીઓ કટિંગ કરવાની.
એટલે આપણો બુડો આ લુકડો ના ઠકાણા ને 20 પેટી છે ને ગ્રાહક લાવો તમે આવવાના પછી લાવશો.
વક્ત બદલવાનો હોય કીધું ને. મહેનતના રોટલા એ પેટ જ ભરાય. સપના પૂરો કરવો હોય ને તો કાંડ કરાય. પુષ્પા એમને નહીં બનાતું.
એટલે આ તો બધું પિક્ચર એમ. એટલે રાજભા તો બધું પિક્ચર સારું લાગે, આપણે ના સારું લાગે ગરીબન.
એ પિક્ચર તો એ પિક્ચરમાં ઉતારે છે, આપણે રિયલમાં ઉતારવાનું છે. કીધું ને.
આપણે પારો પેલા બે ક્વાર્ટર હાલતા પેલા પછી જઈએ તો આ કફોન તો કરો પણ.
બે ક્વાર્ટર નહીં હાલો કીધું ને. 20 પેટીઓ કટિંગ કરવાની છે આજ નાઇટમાં 20 પેટી કટિંગ થાય. કપોને તો નહીં થાય. રાજભા નહીં કહેવાનો, પુષ્પા જ કહેવાનો. શું કીધું?
એટલે આ રાજભા તમે જબરી કરી,
આજથી નવું નોમ પુષ્પા.
રાજભા જબરી કરી તમે તો.
એકવાર કીધું ને, ફોન કરી દો. લાવ, અંદર લખેલું છે બીજું.
પણ પૈસા જઈને લાવશો આપણે 20 પેટી ના.
એ તો પૈસા હું કરું સેટિંગ.
એટલે આ રાજભા તમે જબર કરી. આ કપો સરખો કરો પણ.
મારો કપો હમો નહીં થાય.
ચાલો લગાવો રાજભા ફોન.
પુષ્પા કહેવાનું, રાજભા નહીં કહેવાનું.
હલો, રાજભાની કહેવાનું, પુષ્પા કહેવાનો. હા, પુષ્પરાજ રાજભાની કહેવાનો. 20 પેટી જોતી હતી. એ બબે ક્વાર્ટર વેચવાનું છોડી મેલ્યું. હા, ને એનો ધંધો નહીં કરવાનો, ડાયરેક્ટ મોટો જ કરવાનો, ડાયરેક્ટ કટિંગ જ કરવાનું હોય. તું એમ કહે ને 20 પેટી આવી જાય, આજ નાઇટમાં જોવો હે. હા, પેમેન્ટ કેશ મળી જાય. હા, રોકડું. લોકેશન મૂકો, લોકેશન માલ આવી જાવ જોવે. સારું, 20 પેટી આવી જાય તો આવી જાય.
અલે આ હતા આપણે જે કરતા કર્યું કો. અલે આ બુટલેગર કદી પુષ્પા ના બને યાર.
રાજભાની કહેવાનો, પુષ્પરાજ ઝુકેગા નહીં.
અલે દાઢી બાઢી આવી ને આ દાઢી વગરનો પુષ્પા છે હોય.
એ તો દાઢી આવી જાય, બધી આવી જાય. દાઢી આવશે ને ગાડી આવશે, તારા પુષ્પા કેવા હે.
અલે આ કશું ના આવે, આપણે જે કરતા કર્યું કો આ તો બધું પિક્ચરમાં સારું લાગે યાર.
રાજભાની કહેવાનો કીધું ને, પુષ્પા કહેવાનું. આ દેખાય હે નદી, દેખાય હે? આ નદી જેમ આખો ધંધો ફોડવાનો હોય,
હા રડો તાન, તમે કેમ બીજું શું થાય?
મોટું બુટલેગર બનવાનું હોય. પુષ્પા બુટલેગર. આજથી શું કહેવાનું? પુષ્પા બુટલેગર.
રાજપા છે કે જવું તાણ હવે?
દાદા આપણા અડ્ડે
લે હેડો તમે બેસજો. આ કપોને તો કરો પૂરો નહીં હાર લાગતું ગોમ વચ્ચે હોય, તમે નાટક કરે ન કરે,
કોને તો ના થાય.
તમે તાલ કરે. પુષ્પા બહુ ચાકણ જવાનું, ચલો જવાનું.
કેમ ભૂરાય છે? આપણા અડ્ડે જા દે.
એટલે આપલા યાર તમે ડાયરેક્ટ 20 20 પેટીનું કટિંગ કરો, મને બીક લાગે યાર.
હું નહીં બેઠો. પુષ્પા, પુષ્પરાજ નહીં ઝુકેગા નહીં.
અરે તમે તો નહીં ચૂકો પણ મને ચૂકાઈ જવા લાગે.
અડ્ડે જા દે.
એટલે ભાવ આવી જ ગયા હોય પણ મને સારું બીક લાગે રાતનું.
દેશની અંદર હે
કોઈ ગાડી વાડી કોઈ આવી નહીં, તમે તો ખાલી ખાલી એમની રખડવા જ લઈને આવ્યા રાતના.
હજુ હવા આવશે.
અરે રાજભાઈ યાર 12-1 વાગવા આવ્યો ને ગાડી છે હજુ આવી નહીં.
રાજભા નહીં, પુષ્પા, પુષ્પરાજ
એટલે હા રડો તાર પુષ્પરાજ છે, હજુ ગાડી આવી નહીં તમારી.
સમજો.
એટલે ગાડી જાય છે.
લેડો લેતા આવો ફટાફટ. હું અમારા ચડે ચડે લઈને આવો જલ્દી. ઓય મૂકી દો, ઓય એ બાજુ પાછળ હે, મૂકી દો. હું તમે લેતા આવો બીજી. એટલે પુષ્પા ભાવ, વસ્તુ તો સાચું લાયા તમે, પૈસા ક્યાં લાયા આટલા બધા?
પૈસા તો પહોંચી જાય એકણ આપી દીધા.
અને અમને હાલવા નહીં.
અમને નહીં હાલવાના.
એટલે આ તમે તો જબરી કરી ના હવાનો મીકવાની હોય મીકવાની એટલે બદલવી પડશે.
તારા ખાલી પૈસા જ ગણવાના હવે.
એવું?
હા.
તમે તો યાર જબરજસ્ત મોણે નીકળ્યા, રાતો રાત બધું જબર લાવી દીધી પેટી બેટીઓ.
પુષ્પરાજ ઝુકેગા નહીં.
વાહ હો પુષ્પા ભાવ, હવે માની જો તમને લ્યો.
હા, પુષ્પરાજ મારા ઠેકાણે કરી દીધો કમ્પ્લીટ.
મારા ઠેકાણે કરી નાખો કમ્પ્લીટ.
જે જગ્યાએ કીધું હતી કણ
હવે તમે કીધું હતું નીકળે મેં લીધો કમ્પ્લીટ, બાકી બાકી કમ્પ્લીટ મેં લીધો એ જગ્યાએ.
અને ટોકી દીધો ને. બસ ભાઈ, ઉભા રહો, કોકનો ફોન આવે.
હવે તમારે તો અડધી રાતે ફોન આવે.
પાર્ટી છે, બોલતો નહીં વચ્ચે. હલો, હા બોલો. હા, પુષ્પરાજ બોલો. હા હા, બોલો બોલો. કેટલી પેટી? 230 પેટી એમ ને? હા, 230 હેરી અને 20 માર જોડે છે. ટોટલ 250 કમ્પ્લીટ પહોંચાડી દઈશ. પૈસા જેટલા મળશે એની વાત કરો પહેલી. 10 લાખ રૂપિયા એમ ને? હા, તે માલ પોકતો કરો, વસ્તુ કમ્પ્લીટ જગ્યાએ પહોંચી જાય. હા હા, કમ્પ્લીટ. ટોલ નાકા જેટલા વચ્ચે આવી? બે આવી એમ ને? કમ્પ્લીટ વસ્તુ કમ્પ્લીટ જગ્યાએ પહોંચી જાય. 10 લાખ તૈયાર રાખો ખાલી. હા.
ભાવ 10 લાખ રૂપિયા?
હા, 10 લાખ રૂપિયા. નાના મોટું નહીં કરવાનું, ડાયરેક્ટ મોટું જ કરવાનું.
અરે ભાઉ, એકણ તો બે ટૂલ નાકા આવે ને બે બે ટૂલ નાકા એલસીબી હોય.
એ એલસીબી હોય કે ગમે, માલ મળશે તો પુષ્પા નહીં મળે, પુષ્પા મળશે તો માલ નહીં મળે. ઝુકેગા નહીં.
તો હા રેડો તો હવે હવારમાં કરશું તો તાર તો જઈએ હવે.
સારું ઘણો.
પેલો માલ તો મેં લીધો કમ્પ્લીટ ટકાની.
હા.
દુનિયા વિચારે છે આ બધું.
વાહ પુષ્પા વાહ, મોની ગયો સિંહ નીકળે તું તો સિંહ. મારો બધો માલ પકડી દીધો.
કીધું તું ને કે માલ નહીં મળે તો પુષ્પા નહીં મળે, પુષ્પા મળશે તો માલ નહીં મળે.
આ જોઈ લે તારું પેમેન્ટ, બરોબર? પકડો પેમેન્ટ, 10 લાખ પૂરા ગણી લ્યો,
10 લાખ પૂરા હોય ને લઈ લે કાળું, જોઈ લે
બરોબર બરોબર
કમ્પ્લીટ ને?
બરોબર?
બરોબર બરોબર.
ઓકે
હારું વળો. ગાડી ગાડી
પુષ્પા, એ ગાડીમાં હવે મારે જવું પડશે, માલ અડ્ડે પકડવાનો.
બોલ.
તું આટલે તારા રસ્તે, બરોબર? આટલે મારે જવું પડશે.
એટલે માલ બધો મેં પકડી આલ્યો.
તને તારા પૈસા મળી ગયા, તું તારા પૈસાનો માલિક, બરોબર? તું આટલે હવે તારી રીતે તારા રસ્તે જતો રે, મારે જવું પડશે.
પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજાય ક્યાં બાહેરે મેં.
પૈસા માટે આવતા નહીં, જેટલાને જોયા નહીં એટલો અમારો ખર્ચો. વાઘ હતા, વાઘ છીએ ને વાઘ જિંદગી રહેવાનો બગા.
ઓહો પુષ્પા ભાવ, આટલા બધા પૈસા એ પા 2 દિવસમાં? પણ આપડે હવે જાવું અમે
એ ડબ્બા જેવી ગાડી જેટલામાં આવે?
ડબ્બા જેવી ગાડી 5-6 લાખમાં તો આવી જા.
જા લેતા.
પણ યાર મારા નામે તો આપણે પેલું બાઇક લીધું ને હપ્તા જ નહીં ભરવાનું છે ને લોન થાય, તમારા નામે લાવવી પડશે.
હું આવ્યો તો ગાડી તો જઈશ જ ગાડી લેતા.
તમારા નામે લાવી દઉં.
હા જા, મારા નોમે લેતા.
એ પુષ્પા ભાવ ગાડી લાવો ગાડી, એ નવી ગાડી લાવો નવી. તો પુષ્પા ભાવ નવી ગાડી લાવો, ડ્રાઈવર લાવી દો.
વાહ કાળુ, કીધું તું ને કે મહેનતના રોટલા એ ખાલી પેટ જ ભરાય, સપના પૂરા કરવા હોય ને તો એના માટે કાંડ કરાય.
વાહ પુષ્પા ભાવ, મોની જો તમને તો.
મય ચૂકેગા નહીં.
અરે પુષ્પા ભાવ, આ તો અંદર તો ગાડી તો અંદર ઠંડુ ઠંડુ લાગે.
હા, આ બધું શું આલ્યું હે? આ સારા બટન આવે.
આ તો એસી ના.
અને આ હું ને આ હું હાર્યું આવું લાઈટો થાય વાઘ હાર્યું.
એ ટેપ હોય, ટેપ. હવે ચાલુ કરું.
ચાલુ કરો ને તા. એટલે જબ્બર વાઘ આ તો.
ઉભા, ફોન આવે, બંધ કરે. હલો, હા પુષ્પરાજ બોલો.
ના, આખી ગાડી જુએ હે. કન્ટેનર, કન્ટેનર રાજસ્થાની. હા, કન્ટેનર જોવે, આખું કન્ટેનર. કાલ કાલ લોકેશન હું કહીશ. એ હા.
પુષ્પભાવ, કન્ટેનર રાખું?
હા, કન્ટેનર, આખું કન્ટેનર ઉતારવાનું. પુષ્પરાજ ઝુકેગા નહીં.
પુષ્પભાવ, તો પુષ્પભાવ કોઈ લઈને આયા હો?
હવે આપણે મીટિંગ થાય.
ભાઈ કણ
હા,
એવું?
પછી કન્ટેનર કટિંગ કરવાનું હોય ને, એની મીટિંગ હોય થાય.
હા, ભાઈ કણ ઉપર
આ ટોલ નાકા બાર કરી આલવાના.
ઉપર કરવાની મીટિંગ.
હા,
હા પુષ્પભાવ,
આ ટોલ નાકો બટાડી આલવાનું હોય.
બોલ બોલ, દેખાય ટોલ નાખું તો તમે તો જબ્બર જગ્યા ગોતી હે,
દેખાય? મીટિંગ હોય થાય.
જગ્યા જબ્બર ગોતી તમે તો.
ઝુકેગા નહીં.
હલો પુષ્પા, તારા કીધેલા લોકેશન ઉપર આવી ગયો. જી જગ્યા છે તું? ઉપર આવું હેડ હાલત.
પુષ્પા, બહુ મોટી ભૂલ કરી રહ્યો તું.
કન્ટેનરનું કટિંગ તો થાય જ.
આ તું કના કોલર ઉપર હાથ નાખી તને ખબર હે?
તમાર જેટલા હગાવાલા હોય ને એને લેતા આવવાનું, એટલા મનની મનમાં ના રહે.
અત્યાર સુધી તું મારું જ મેઠું ખાધું, યાદ રાખજે.
હવે ડાયરેક્ટ કટિંગ હું કઈ સીમ થાહે, તું કઈ એમ નહીં લાલા.
તું ભૂલી હી તાણા.
પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજાય ક્યા?
ફાયર હી તું.
નહીં, વાઇલ્ડ ફાયર હે મેં.
બહુ મોટી ભૂલ કરી રહ્યો પુષ્પા.
કાળો ગાડી ઘાટ, તાર જે થાય ને તે કરી લેવાનું, બાકી ટોલ નાકો વટાડી કન્ટેનર તો આવશે જ.
જીભવું ઝેર થઈ જાય, યાદ રાખજે.
થાય તે કરી લેવાનું, કન્ટેનર નીકળશે. લાલા આઈ જાજે, ગાડી ઘાટ કાળું.
Pushpa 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 Pushpa.
Pushpa, સિંહના મોઢામાં હાથ નાખ્યો તીએ. તારું કન્ટેનર ટોલ નાખું નહીં વટાવ દઉં, તું યાદ રાખજે. શેખર, પુષ્પાનું કન્ટેનર આવે હે, ટોલ નાકું વટવું ના જ હોય. તારી હવે ટીમ ઊભી કરી દઈ કન, તને તારી મુંહ માગી કિંમત મળી જાય. પુષ્પા!
મારા બબલુ વગર ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.